નમસ્કાર મિત્રો, MSW YouTube ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, નવી સરકારી મોટી ભરતી, 18,000 પગારવાળી કાયમી ભરતી સરકારી આવી છે, એના વિશે સંપૂર્ણ માહિતી જાણીશું. વિડીયો અંત સુધી જોતા રહેજો. જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, 18,000 પગારવાળી જે અગત્યની ભરતી છે, જીએસઆરટીસી અંતર્ગત કંડક્ટર માટે સૌથી મોટી ભરતી જાહેર કરવામાં આવી છે. તો મિત્રો, આની અંદર જે જગ્યાઓ છે 3342 જગ્યા. મિત્રો, આ જે જગ્યાઓ પહેલાં આવેલી ગઈ છે, પણ આ ભરતી રી ઓપન કરવામાં આવેલી છે. તો મિત્રો, આની અંદર ફરીવાર અરજી કરવાનું શરૂ થશે 3/7/2024થી લઈને 17/7/2024 સુધી તમે ઓનલાઈન અરજી ઓજસની વેબસાઇટ ઉપર કરી શકશો. તો મિત્રો, અલગ અલગ વિભાગની અંદર કુલ જગ્યાઓ ફાળવેલી છે, એના વિશે માહિતી આપેલી છે. આની અંદર મહિલા પુરુષ ઉમેદવારો અરજી કરી શકશે. સાથે મિત્રો, આની અંદર દિવ્યાંગ વ્યક્તિઓ પણ અરજી કરી શકશે. તો મિત્રો, આની અંદર જે મુસાફરી અંતર્ગત આ જે જગ્યાઓ છે, એટલે કે જે પણ વ્યક્તિઓ જે અંધજન છે, જે અંતર્ગત 40% હોવા જોઈએ, એ અંતર્ગત હોવા જોઈએ. તો મિત્રો, આની અંદર ઓફિશિયલ વેબસાઇટ ઓજસ ઉપર છે, તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો ઓનલાઈન અરજી ભરતી વખતે જે દિવ્યાંગ અરજી ફી 50 પ્લસ 9 રહેશે અને કુલ 59 ભરવાના રહેશે. તો મિત્રો, આની અંદર તમે 3/7/2024 થી લઈને 19/7/2024 દરમિયાન આની અંદર ઓનલાઈન ફી ભરવાની રહેશે. તો મિત્રો, આની અંદર કુલ જગ્યાઓ તમે જોઈ શકો છો, 3342 જગ્યાઓ છે. તો મિત્રો, આની અંદર કેટેગરી વાઇઝ જગ્યાઓ ફાળવેલી છે. તો મિત્રો, આની અંદર અલગ અલગ માહિતી મુખ્ય સૂચના વિશે આપેલી છે. તો આની અંદર જે કક્ષાને લગતી વિગતો, ઉંમર રહેશે 18થી 33 વર્ષ પ્લસ 1 વર્ષ એટલે કે 34 વર્ષ. આની અંદર લાયકાત માગેલી છે, 12 પાસ માગેલી છે અને લાયસન્સ તમારે પ્રાદેશિક વાહન વ્યવહાર કચેરી તરફથી મળેલ કંડક્ટર લાયસન્સ તથા બેઝ હોવું જોઈએ. તો આની અંદર વેલિડ ફર્સ્ટ એડ સર્ટિફિકેટ તમારી જોડે હોવું જોઈએ. તો ભરતી પ્રક્રિયા અંતર્ગત 100 ગુણનું પેપર રહેશે, તમારે વેટેજ જે 100 ગુણ અંતર્ગત રહેશે. સાથે મિત્રો, OMR પદ્ધતિ અંતર્ગત આની અંદર પરીક્ષા લેવામાં આવશે, જે રહેશે 100 ગુણ. તો આ જે તમામ જે 100 100 ગુણ છે એ અંતર્ગત તમારું મેરિટ બનાવવામાં આવશે. તો જે પણ મિત્રો આની અંદર અરજી કરી શકે છે એ કરી હશે અને આની અંદર પગાર ધોરણ તમને મળશે 18,500, ફિક્સ પગાર ધોરણ કરાર ઉપર રહેશે. તો આની અંદર જે તમે જાણી શકો છો કે બિન અનામત પુરુષ ઉમેદવારો 34, મહિલા 39, અનામત 39 પુરુષો, મહિલા 44, માજી સૈનિક પુરુષ 45, મહિલા 45 અને દિવ્યાંગ બિન અનામત 44 અને અનામત 45, એમ કરી તમારી ઉંમર એટલા સુધી હોય તો તમે આની અંદર અરજી કરી શકો છો. તો એના ઇન્ડિયાના નાગરિક હોવા જોઈએ, 12 પાસ, કોમ્પ્યુટરનું પ્રમાણપત્ર, કંડક્ટરનું લાયસન્સ તમારી જોડે અવશ્ય હોવું જોઈએ. તો મિત્રો, જો તમે ધોરણ 10 પાસ કર્યું છે અને પછી મિત્રો તમે પોલિટેકનિક 3 વર્ષનો જે ડિપ્લોમા કોર્સ કર્યો હોય તો પણ તમારું વેલિડ ગણવામાં આવશે. તો મિત્રો, આની અંદર જે પણ મિત્રો અરજી કરવા માગે છે એ મિત્રો આની અંદર અસલ પ્રમાણપત્રો અંતર્ગત સ્કેન કરી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આની અંદર જ્યારે પણ તમે અરજી કરો છો, 50 રૂપિયા જે તમારું જે ચલણ છે એ ભરવાનું છે, પ્લસ 9 રૂપિયા જીએસટી, એમ કરીને 59 રૂપિયા તમામ ઉમેદવારોને ભરવાના રહેશે. તો મિત્રો, આની અંદર અરજી કરવાની છેલ્લી તારીખ છે, જે કંડક્ટર માટે ઓનલાઈન અરજી કરી શકો છો, જે છેલ્લી તારીખ રહેશે, જે મહત્ત્વની તારીખ સરકારે જાહેર કરવામાં આવી છે, એ અંતર્ગત 17/7/2024 તમે ઓજસની ઓફિશિયલ વેબસાઇટ પર અરજી કરી શકશો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.